સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે જેતપુરમાં યુનિટી માર્ચનું આયોજન થયું હતું. જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતામાં લીલી ઝંડી આપી પદયાત્રાને પ્રસ્થાન કરાવાયું હતું. સાથે આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એકતાનો સંદેશ આપ્યો હતો. યાત્રા અમરનગર રોડ, સારણપુલ, ચાંપરાજપુરથી બોરડી સમઢિયાળા ગામ પહોંચી હતી. આ રેલીમાં સરદાર પટેલ એકતા રથ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પી હતી. યાત્રાના પ્રારંભે સૌએ એકતાના શપથ લીધા હતા. હર ઘર સ્વદેશી, રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થઈએ જેવા સંદેશ આપતા બેનરો સાથે પણ લોકો મોટી સંખ્યામાં જોડાયા. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, જવાનોએ રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત પણ થયું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશની અંદર એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજે જેતપુર વિધાનસભા ખાતે યુનિટી માર્ચ અને વિધાનસભાની પદયાત્રા જેતપુર સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધીની આજે આયોજન કરવામાં આવ્યું છે. સરદાર કોઈ એક સમાજના હતા, સમગ્ર દેશના સરદાર હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે આપેલું યોગદાન આજે પણ વર્ષો પછી પણ લોકો યાદ કરી રહ્યા છે. સરદારે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આ દેશને એક બનાવ્યું, એટલે એના ભાગરૂપે આજે એકસો પચાસમી જન્મજયંતિ અને યુનિટી માર્ચના સ્વરૂપમાં આજે વિધાનસભા જેતપુરની આજે પદયાત્રા ઉજવાઈ રહી છે. સમગ્ર વિસ્તારના આગેવાનો, જિલ્લાનું વહીવટી તંત્ર અને વિદ્યાર્થી બાળકો સહિત અનેક લોકો આ પદયાત્રાને જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની આજે ઉજવણી કરી છે અને સમગ્ર વિધાનસભા વિસ્તાર વતી સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં વંદન કરું છું અને એને પુષ્પાંજલિ અર્પણ.